સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે પકડ્યો દારૂ બિયરનો મોટો જથ્થો. તિલકવાડાથી ડભોઈ માર્ગ પર સોમપુરા પાસેથી ઝડપ્યો જથ્થો. પ્લાસ્ટિકના ખાલી બોટલોની આડમાં આઈસર ટેમ્પોમાં લઈ જવાતો હતો ભારતીય બનાવટના વિદેશી દારૂ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળી હતી ચોક્કસ વાતની બાતમી. ગત મોડી રાત્રિના વાતની વાતનીવાળો ટેમ્પો પસાર થતાં તેને થોભાવી તે દરમિયાન તપાસ આદરતા મળી આવ્યા છે બિયરના જથ્થા. આઈસર ટેમ્પો તેમજ દારૂ બિયરનો જથ્થો મળી કુલ ઓગણચાલીસ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને બત્રીસના મુદ્દામાલ સાથે આરોપી અજીત કુમાર સિંઘ રાજપૂત, ઉંમર વર્ષ અડતાલીસ, જેઓ અંકલેશ્વરને ચાંદો પોલીસ હવાલે કર્યો છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.